હા ને, તમ તને ગમે?
તો જોવા દો મને, વાત તો કરવા દો.
એક કામ કરો, આપણે પેલું નદીવાળું હે ને એમાં જઈને અને હેતર બેતર બતાવીએ ને, અને બે જણો હોમ હોમી ગમે પૂછી લેજે, બરોબર?
હમ
હવે ગમે તો તમે બે જણો વાતચીત કરો તો ખબર પડે હોમ હોમી.
હમ પણ આમ જોવું હું પણ દેખાતું નહીં, મોઢું ના હંતાડ દે.
હા, તે આપણે ખેતરમાં લઈને જા અને બે જણો બોર બોર બધું બતાવજે.
હમ
હા હો, જા.
એવું એમ ને? સારું હેડ. હા.
પાહો ખબર
હમ
એક્ટિવા તને ફાવતી નહીં, પાહો લાઈટ ટ્રાય મારવું એમ ના કરો, એ તો એ હાક લે હે, અને તું પાછળ બેસજે.
એવું મારા પાછળ બેહવાનું?
ફાવતી નહીં ને હું પાડે ને તો બચારીને લોબી શેડ કરી દે.
એ વાત સાચી. હા,
માં તો લગનનું બેરે બેરે મેર પડે ને તો આગા ભાગ હે ને જહ તો આ ફરાતો યા નંગરાવાનું રે હા ને એમને એમ જ કાકો યા તારી જેમ જ આ કાકો કરતો પેલા એમ અને એમાં રહી ગયો ને એમાં કાકો થઈ ગયો ભત્રીજો, પછી જો કાકા જેવી હાલત ના થાય.
હવ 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 પણ હેડીને જત રહો તો નહીં ચાલે એવું? સારું હેડ, છોડો હેડ તો હું મૂજવી લઉં, આમ જીએ.
હવ સંજી
વાત કરો ને એમ નહીં, એ મન શરમ આવે.
ભત્રીજાને કીધું એ તો એમની રીતે ખેતરમાં તો આગળ આ બોર બોર બતાવી આવે, બે જણાને એમની રીતે ગમે હોમાં હોમી વાત કરી લેવા દો.
હા હા, વાંધો નહીં, હેડો.
હા હો.
હા તો રાધા રાધા જોડે તમારે જે વાત કરી હોય એ કરી લેજો, બરોબર?
હા હા,
હા.
બેજો.
ચમનું બેહવાનું પણ
બે તો નહીં હારતું તમને.
અમને તો નહીં આવડતું. આમ
એમ છે ને બે હો સીધા બે હો ને.
એટો ફીટ પડે હતા ઉભરો ને
અરે મને લઈને પડ્યો તમે તો અત્યારથી આમ કેમ કરો હો?
ચમનું બેહવાનું પણ મને તો બે ફાવતું નહીં ના ચોથી લઈને આવી હું આવું. ઓમ બે જાવ, એક કામ કરો, ઓમ બે જાવ.
હો બેજો. હો
હા, ઓમ ઓમ ફાવ.
જોજો પાછા પડો પડો ના પાછા.
પકડું બે આવું કે ચાલે
હો અત્યારથી કઈ પકડો પાછા
તો રે વાત નહીં, પણ પકડું હારું નહીં પકડતો.
જો દે એમ.
જા પાડતી રહી, રાગી રાગી જા દે પાછી.
ના બે જોદા પકડી
હવ
આવી ગયું ખેતર.
બ્રેક રાગીરીને માર ને પડી જવાય તો હમણાં.
બ્રેક જ એવી આવે હન
ઉતરવાનું ચમનું આમ એમને એમ જ
તા હું પાછું ઉતરી જો રાખડીને.
આમ તો કોઈ દાડે બેઠ્યો નહીં ના. એક્ટિવા સિક્સ જી હતો ને એટલે જ ઝડપી ના હતા.
તમારું નામ શું હ?
મારું નામ મારું નામ ખેપટજી.
ખેપટજી?
એટલે મારા દાદો ચાર ના હતા ના દાદો નામ રાખ્યું, પણ અત્યારે તો બધા સહેલું એમ કહી શરમ આવે હોય તો તમે આમ જોવો ને, મને શરમ આવે હતા.
બહુ બહુ જૂનું નામ હ. તમે
આ મારો છે. It is the my bore and the end તપેલા ઇધર લેન્ડિંગ.
યા પાણી આવતી?
इधर तो बहुत पानी आएंगे पर ये पानी बगड़िंग मेरे को भी फावड़ता है हिंदी इंग्लिश। मैं मैं हूँ बोलता हूँ।
ઓ ઓ wow,
What is this name is
is my name?
is name name name
My name? हाँ, is my name Sheila.
वो शीला की जवानी તમારું નામ તો રાધા નતું.
ना, इस ना नेम is ये किसको बोलते हैं?
This is nick name in the very nice very nice.
नहीं, हाँ, ये nick name. Yes,
Sheila Sheila કી જવાની શીલા શીલા તો સારું નામ તો હે.
हाँ,
What is this study?
Study is college.
College college you are nice nice nice.
College.
It is my मैं study in the Dubai.
मैं તમે ગ્રેજ્યુએટ.
मैं Dubai in the very nice study and the come to Ahmedabad this company job करेंगे।
કહો what? Oh wow,
It is the my company in सिल्ले ठोकिंग।
कहाँ पे?
अहमदाबाद में जो कंपनी होएंगे उसमें हम सिल्ले ठोकेंगे, वो मेरी कंपनी बहुत बड़ी होएंगे।
यहाँ मनी कितनी देवी?
मनिंग तो ऐसा तो मेरा लाख में एक लाख जीवी तो है, पर इसमें क्या है, it is the कपाते कपाते आएंगे तो मेरे हाथ में पी एफ बी एफ करता है, पोस हाथ में आएंगे।
ઓ એટલે તો અમારો બેસન તબેલ હો.
और मेरा वो अभी मेरे तो कंपनी भी होएंगे पोता नहीं। This is the my helicopter and the my खेत में लैंडिंग.
ઓ વાવ,
नहीं नहीं नहीं, नहीं साळुंखे, यहाँ कुछ तो गड़बड़ है।
It is the very beautiful my farm house and the ring boring the for four wheeler.
Oh wow.
It is the क्या करेंगे
हम अभी तो कॉलेज करेंगे हम, इसके बाद स्टडी इस कॉलेज, इसके बाद ग्रेजुएट बैटिस हो जाएंगे।
ऐसा ही आप आप ऐसी सुंदर हुई संतूर लगाई ऐसी हुई मेरे को थोबड़ा दिखाई।
यस, हाँ,
ओ वेरी नाइस, खतरनाक होएंगे आप तो। मेरे को तो बहुत बाएंगे।
यस
आप मेरे साथ पढ़ेंगे थोड़ा थोड़ा लगन करेंगे।
यस यस,
यस, तो इंग्लिश में ज़्यादा बोलेंगे, मेरे को वो सफा होता है। मैं मैं अब मेरा दिमाग तो हम ऐसा है चतुर दिमाग है, पर मेरा इंग्लिश थोड़ा टूटला फूटला है। चलेगा ही?
कितना कितना चलेगा।
मैं कैसा लगता हूँ?
अच्छा,
अच्छा लगता हूँ, बढ़िया लगता हूँ, सुंदर लगता हूँ।
सुंदर। यस,
तो हम क्या समझेंगे?
करने
યસ.
तो काका को बात करी, तुम अपने पापा को बात करी, तो मेरे को लकड़ा बातिंग और मैं भी कहता लकड़ी बातिंग।
हाँ. Yes. Yes. Yes.
Confirm होती?
Yes.
कुछ गड़बड़ होती?
નો હતી.
मन में कुछ नो रखती?
નો.
सीधा फाड़ देती, बोल देती?
No no.
Okay, thank
Marriage
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
you.
marriage.
Done कर देती ये तो काका को और दादा को, काका को पप्पा को बात कर देती, फिर डन कर देती।
Yes yes. Yes. યસ.
मन હું કહેતો અમે ઇંગ્લિશ બંધ કરી, હું ગુજરાતી નહીં આવડતું તમને
Yes. ગુજરાતી હિન્દી સબ કુછ આવડે છે.
તો મેરે કો એસા બોલતી, પર મેરે કો ગુજરાતી વધારે આવડી.
ઓ કોઈ વાત નહીં.
તો મને એક્ટિવા શીખાડી.
હા, ગુજરાતીમાં બોલો.
ગુજરાતીમાં બોલું, મને ગુજરાતીમાં તમને ખબર પડે હે?
હા હા, પડે છે.
તો મને આ એક્ટિવા શીખાડી, મને થોડુંક થોડુંક આમ તો ફાઈંગ,
હા, શીખવાડી દઈએ ને તમને. હા, તો ચલો ગાડી વાર દો.
મને આવડતું નહીં પણ
ખાલી આમ વારી તો લો.
ઓમ મારવાની તમે વાર દો ને થોડીક, મને તો ફાવતું નહીં, ચોક નવરું કરી આલે તો
આમ પકડીને. કઈ નવરું ના થાય. હવે તો આપણી જ ગાડી છે ને.
મને તો પછી હું ફેરવી તો તમોન પાછળ બેસી નાખી, મને શીખાડો થોડીક તા. આમાં શું કરવાનું? આમાં
ગાડી બેસી જાઓ પેલા.
આમ બેહવાનું,
હા,
બેસજો.
ઉપર બેહો થોડા.
આટલું આટલું, હા આવી ગયો, બેસજો.
હા હા,
પછી શું કરવાનું આમાં? મને આવડતું નહીં.
ઊભી કરો, ઊભી કરો.
ઓમ
હા, જોજો પડતા ના.
હા
સ્ટેન્ડ ચડાવો.
વા ચડાવું, ઓમ ચડાવું, યસ ચડાવું.
હા હા, ચડાવો.
પછી શું કરવાનું?
ઉભા રહેજો, મને બેસવા દો.
એક તો હજુ સાલ પૈણ્યો નહીં ને એમને એમ શીખવાડવાનું તો પડે પડે તો હમણાં સબ બધે નહીં થાય આપણે તો. બિયારી બિયારી મેર પડે ચો પાડે ના પણ. હા સારું હોય તો જી બહુ વાલો મન પાછો.
ના, નહીં પાડું. હા, ચાવી વાપરો, ચાવી.
હું આમ કરવાનું
હા, પાડ્યો. સેલ મારો.
ફાઈવ સેલો મારિંગ. આમ શું કરવાનું?
રેસમાં રેસ હાલો, રાગી રાગી.
રાગી રાગી.
હા,
હે હરિરામ પ્રભુ જગન્નાથ. આ વાયડી ને વાયદે તો સડ્યો હું. અલી ચમનું જવાનું લી. આ આવડી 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 આવડી.
બ્રેક મારો, બ્રેક.
કાકા કહેતો તો મને નહીં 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 હાલ નહીં એમ કહેતો તો,
વાગી તો નહીં બેટા?
ના ના ના, વાગી તો નહીં.
ના, ઘેર જા, ઘેર જા.
પણ કાકા મી તો કશું નોમ જ નહીં દીધી, મને કે શીખાડું એમ કે હે.
વાગી બેટા?
મજા આવી જઈએ.
નહીં વાગી?
ના, વાગી તો નહીં.
પહેલી વાર બધું લાડી મળી ને
ના
ના, એનો શીખાવા નથી આલવાની બેટા તા.
ગાડી મળી.
ના ના, એ તો એમને જ શીખવાડ્યું હતા.
એવું સારું શીખવાડ દેજે બેટા.
હો.
હા.
હો તો લાલજી પૂછી જો રાધાને કે કેવું લાગ્યું, ગમ્યું કે ના?
બેટા, તને છોકરો ગમે?
હવ, છોકરો તો સારો છે.
ભાઈ, ફાઇનલ કરી દઈએ.
હમ, હા.
કરી દેવું ફાઇનલ ને?
ફાઇનલ, પાક્કું.
મારું છોકરી બાજુ તો કમ બેઠા, પણ હવે છોકરાને ગમ્યું કે ના ગમ્યું?
ભત્રીજા ગમી તને?
બહુ ખુશીનો પાર નહીં કાકા.
હું કરી હું કાકોને ભત્રીજો.
અને પણ મોટર ના બંધ કરતો આવું ચાલુ મેલીને નહીં આવ્યો, બંધ કરીને આવ્યો.
બંધ કરી નાખ. હો,
હા, અને પાણી હોમ જ હતું.
પાણી બાજરી.
હું ક્યાં તો બેમ ભાઈ, આપણે છોકરીને તો ગમ્યું હો, પણ ભાઈ તમારા ભત્રીજાને કેવું આમ
હા સંજી, હા પૂછી લમો મયા નતો. જોજો કેવું લાગે હે તમને?
ગમ્યું એવું તો લાગે છે, આમ ખુશી ખુશી થઈ જાય.
હા,
પણ તોય તમારા લીધે પૂછી લો ને.
એ તો કન્ફર્મ હું કરી લઉં. હું
અને પેલું પોસ્ટનું સેટિંગ કરજો પા.
સારું હેડો ને, એ તો કરીએ હેડો કાલો બાલો
અરે પેલા પેલા તો ના કોઈ ના વચ્ચે હોય
એટલે તો તો
તને બંધ
પોસની વાત કરી.
તો પા ને બીજા હા ને છોકરી કાકોને પીવા વાળાથી મારે ખવડાવું પીવડાવું તો પડે ને.
કરવું પડે, હું કરું હેડો ને.
સારું,
એ તો હું તમને ફોન મારું હોજ, બરોબર?
હા હા
પૂછી લઉં હું અને સારું બે હો તમે, હું આવી ગયો અને પૂછી તો લઉં હું કે.
હા હા હા, થઈ ગયું.
હા તું ડાન્સ
એની ગોઠવી જ નાખું આ સાલ તો.
અલ્યો ખેપટ્યા ભત્રીજા કઈ અહીંનો આઈને હું કહું તને.
અરે કાકા લે, હું કહેતો પણ મારી વાત ખબર તમે આપણે પેલો તો નાખો પૈસા લેના વચ્ચે વાળું હોય ને પૈસા મોગે
હા, તને ગમ ન પડો ને એમને એમ અત્યારે આ તારના જમાના જ્યાં એ બધા
તે શું કરવાનું? હાલવા જ પડે.
એ તો થોડા ઘણા હાલવા પડે. અત્યારે વચ્ચે વાળું એમને એમ કોઈ આખી જિંદગીનું લાગ્યું. આ તો આ તમે આ નંગરાઈ આલે ને એટલે મરો તો લગી અને હો ભરવાનું
હા તો પછી હેડો ને જે થાય કર દો તો હેડો.
કર દો એમ નહીં.
હા
તને ગમ
મન તો તમને શું લાગે મોઢા પર બહુ ગમે મન તો આમ મોઢું જોયું ને તો આમ ચમક મારે તો હીરા કરતા ખતરનાક.
પછી
હું તો અંજવાઈ ગયેલો તા હું અધર કઈ ફાઇનલ જ ને હારું ચેટલા મોગ
ફાઇનલ બધું કમ્પ્લીટ બે પૂછી લીધું તને તો.
હારું હારું નહીં નોમ દેતો પણ હું કહેતો એવું હોય ને તો થોડા
અરે તું આખા મહાભાન નાખી આખા પ્લાનની બેરે બેરે પેલા
મને પૈસા સારું બ્રો પોસ મોકતા તો દહાલ દો પણ પાકું પાઈ કરી દો હેડો જે થયું જોઈ જો હે.
આમ આખી જિંદગી જાનનો હું તારનો રોજ કાકા કહંતી પાંચસો હજાર રૂપિયા લઈને અને આમ ઉડાડીને આવો ને હારમાં જવું એમ કરીને નહીં દહમાં તો મને આપેલું. આ કાકો અમનો આમ તો આ કાકાનું પતિ જીને તમારું પતિ જહ
એમાં મને થોડુંક પાછું કાકાનું પાછું મને થોડુંક દાખવો સારું હેડો ને થઈ કહી જઈએ ને.
કશું નહીં. એ તો એક ખૂણો પેલો કે હા રસ્તા હોલી કે મને દસ ફૂટ આલો તો એટલો ખૂણો એને કાઢીએ ને એ તો એને વાત કરી પૈસાની તો
હમ હમ આવી જશે પાકું કરી જ દેજો તા જવું ના જોઈએ.
હવે કરી નાખ્યા બરોબર.
અને પેલા એના પપ્પા એમ તો પૂછી જોજે ને ગમે તે કરવું હોય તો સંજીને પૂછી જોજે.
અરે પાકો ઓને તો મારો હરો ને સુધરા હમણાં પાડી દે હમણાં પેલા બેઠા તું જવા દે ને પછી તને આલો હું
અલે આ તો હારું હારું બંધ રાખડો બસ. જય માતાજી, જય માતાજી, જય રણછોડ.
મારો હરો મારો તે તને ને એક સંજી.
બોલો પ્રેમભાઈ.
હવે જો હું કહેતો તમે એને તો ગમે હ, બરોબર?
હા એવું.
હો, પણ વૈશા કઈ પતી ગયું હ, અને લાલજીને પૂછી લેજો કે આપણા બે દાડામાં એને કરી જ નાખવાનું.
હા
જો મંદિર બંદિરમાં કંઈ નહીં આપણા, બરોબર?
હા હા હા
આપણે એ તો આપણી રીતે જ નંગરાવાનો હ.
હવ પતાવી દે, બે બે દાડામાં પતાવી દે એમ ને?
બરોબર. હો, અત્યારે બધા શું કરે, આ લેન નાહી જાય ને એવું બધું કરે, એના કરતાં એમની મતે એવો કોલેજમાં બે જણો ભણા હે એને બે, બરોબર?
હવ હવ એક્ટિવા લઈને જાય ને આવવાના.
હો, એટલે એ ટાઈપનું, બરોબર?
ફાઇનલ ગમી તો ખરી ને તને?
હો, ફાઇનલ ગમી ગયું.
હા
તમે એને પૂછીને પછી, બરોબર?
હા, એ તો ફાઇનલ જ થઈ ગયું, વાત થઈ ગઈ મારે.
હો, સારું, પૂછી લો તમે. હું પેલી બે હો એ કરતો આવું.
હા
અને રહેવાના હો ને આજે?
ના હવે ને કરીએ ઓને પાછું ડાયરેક્ટ કોલેજમાં જવાનું.
ને કરું હો? હા, તો પછી મળે પછી. હેડો લાલજી.
હા
હા બેટા, આવજે પછી. હા હા.
હા.
હવે બેહો ને બેહો બધું કમ્પ્લીટ કરીને અને પછી મોટર પેલો ભત્રીજો બંધ કરીને આવ્યો કે ના આવ્યો દેજો, બધું રમણ ભમણ પડી ગયો બાબા.
સારું સન કાકા, હું જાઉં તાવ.
તો અમે જોડે જોડે એક્ટિવા પર આવી ગયા તો
ના, મારા કોલેજમાં કોમ ફ્રેન્ડ ને એમ ઠેલો મૂકે છે તે તઈ લેવા જવાનું.
એવું હોય એમ?
હોવે.
સારું, તું તો આ કોલેજનું કામ પતાવીને આવી જજે ઘેર ને અમે બસમાં આવી જઈએ.
એ હા.
હા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને બધાય લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
જય માતાજી.
જય માતાજી, જય દ્વારકાધીશ.